હે નંદજીનો લાલો,
હે મુરલી વાળો નંદજીનો લાલો,
ગોવાળિયો ગોવાળિયો કાનુડો મુરલી વાળો,
ગોવાળિયો કાનુડો મુરલી વાળો,
વેલા પરોઢીએ વાહળી વગાડતો,
વેલા પરોઢીએ વાહળી વગાડતો,
વેલા પરોઢીએ વાહળી વગાડતો,
આવ્યો આવ્યો.
વેલા પરોઢીએ વાહળી વગાડતો,
વાહળી વગાડતો ને ઊંઘથી જગાડતો,
વાહળી વગાડતો ને ઊંઘથી જગાડતો,
વાલીડો લાગે વાલો હે નંદજીનો લાલો,
વાલીડો લાગે વાલો નંદજીનો લાલો,
નંદજીનો લાલો જશોદાને વાલો,
હે નંદજીનો લાલો યશોદાને વાલો,
ગોવાળિયો ગોવાળિયો કાનુડો મુરલી વાળો,
ગોવાળિયો કાનુડો મુરલી વાળો,
ગોવાળિયો કાનુડો મુરલી વાળો,
ગોવાળિયો કાનુડો મુરલી વાળો.
જય હો રાધે.
કનૈયા મુરલી વાળા રે, કનૈયા મુરલી વાળા રે,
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 તમે જશોદાના દયા રે, કનૈયા મુરલી વાળા રે,
તમે યશોદાના દયા રે, કનૈયા મુરલી વાળા રે,
તમે જશોદાના દયા રે, કનૈયા મુરલી વાળા રે,
તમે યશોદાના દયા રે, કનૈયા મુરલી વાળા રે,
કનૈયા મુરલી વાળા રે, કનૈયા મુરલી વાળા રે,
કનૈયા મુરલી વાળા રે, કનૈયા મુરલી વાળા રે.
જય હો. હા, દાદાનો પરિવાર. હા,
તમે સો રંગના કાળા, રંગના કાળા, રંગના કાળા, તમે સો રંગના કાળા રે, કનૈયા મુરલી વાળા રે,
તમે સો રંગના કાળા રે, કનૈયા મુરલી વાળા રે,
સો રંગના કાળા, રંગના કાળા, રંગના કાળા, તમે સો રંગના કાળા રે, કનૈયા મુરલી વાળા રે,
તમે સો રંગના કાળા રે, કનૈયા મુરલી વાળા રે,
લાગો મને વાલા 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 વાલા, લાગો મને વાલા વાલા રે કનૈયા મુરલી વાળા રે.
લાગો મન વાલા વાલા રે કનૈયા મુરલી વાળા રે.
કનૈયા મુરલી વાળા રે કનૈયા મુરલી વાળા રે.
કનૈયા મુરલી વાળા રે કનૈયા મુરલી વાળા રે.
કોઈ કે જો કાનુડાને જઈ વાહળી વગાડે નહીં.
કોઈ કે જો કાનુડાને જઈ વાહળે વગાડે નહીં.
કોઈ કે જો કાનુડાને જઈ વાહળી વગાડે નહીં.
કોઈ કે જો કાનુડાને જઈ વાહળે વગાડે નહીં.
ટાણું કટાણું એ જુએ નહીં.
ટાણો કટાણો એ જુએ નહીં.
ટાણું કટાણું એ જુએ નહીં.
ટાણું કટાણું એ જુએ નહીં.
આવે વાહળી
લઈ લઈ લઈ
કે જો કાનુડાને જઈ જઈ જઈ, કે જો કાનુડાને જઈ વાહળી વગાડે
નહીં. કોઈ કે જો કાનુડાને જઈ વાહળે વગાડે નહીં.
આની કોર જાવતા વાહે વાહે,
આની કોર જાવતો વાહે વાહે, આની કોર જાવતો વાહે વાહે, કોની કોર જાવતો વાહે વાહે.
આની કોર જાવતો વાહે વાહે, આની કોર જાવતો વાહે વાહે.
આની કોર જાવતો વાહે વાહે, કોની કોર જાવતો વાહે વાહે.
ટાણું કટાણું એ જુએ નહીં.
ટાણું કટાણું એ જુએ નહીં.
આવે વાહળી
લઈ લઈ લઈ
કે જો કાનુડાને જઈ જઈ જઈ, કે જો કાનુડાને જઈ વહળી વગાડે નહીં.
કોઈ કે જો કાનુડાને જઈ વાહળે વગાડે નહીં.
આ ડાયલ પરિવાર, હા વાહ.
ઝીણા મોર બોલે માર લીલી ના ઘેરમાં,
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 લીલી ના ઘેરમાં લીલી વનરાયમાં,
લીલી ના ઘેરમાં લીલી વનરાયમાં,
લીલી ના ઘેરમાં કાનુડાના રાજમાં,
લીલી વનરાયમાં કાનુડાના રાજમાં.
ઝીણા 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 ઝીણા
બોલ્યા બોલ્યા બોલ્યા,
ઝીણા મોર બોલે છે લીલી ના ઘેરમાં,
ઝીણા મોર બોલે છે લીલી ના ઘેરમાં.
આવે છે રે, આવે છે મારો વાલો ગોકુળમાં આવે છે,
આવે છે, આવે છે મારો વાલો ગોકુળમાં આવે.
આવ્યો આવ્યો,
આવે છે, આવે છે મારો વાલો ગોકુળમાં આવે છે,
આવ્યો આવ્યો, આવે છે, આવે છે મારો વાલો ગોકુળમાં આવે છે.
જેલખાનામાં જન્મ ધરીને,
જેલખાનામાં જન્મ ધરીને,
જેલખાનામાં જન્મ ધરીને,
જેલખાનામાં જન્મ ધરીને,
સીધો ગોકુળમાં આવે છે મારો વાલો ગોકુળમાં આવે છે,
સીધો ગોકુળમાં આવે છે મારો વાલો ગોકુળમાં આવે છે,
સીધો ગોકુળમાં આવે છે મારો વાલો ગોકુળમાં આવે છે,
સીધો ગોકુળમાં આવે છે મારો વાલો ગોકુળમાં આવે છે.
ઠાકોરના ઠાકોર તારા
બંધ દરવાજા
ઠાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ.
જય રણછોડ માખણ ચોર ગલીએ ગલીએ શોર,
જય રણછોડ માખણ ચોર ગલીએ ગલીએ શોર.
દુનિયાનો
તાર બની તો કેમ બન્યો છે કઠોર?
ઠાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ.
ઠાકોરના ઠાકોર તારા બંધ દરવાજા
ઠાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ.
કાનુડો માગ્યો, કાનુડો માગ્યો દેને રે
યશોદા મૈયા કાનુડો માગ્યો
કાનુડો માગ્યો દેને યશોદા મૈયા કાનુડો માગ્યો દે.
કાનુડો માગ્યો,
કાનુડો માગ્યો,
કાનુડો માગ્યો દેને રે યશોદા મૈયા કાનુડો માગ્યો દે.
કાનુડો માગ્યો દેને યશોદા મૈયા કાનુડો માગ્યો દે.
આજની રાત અમે રંગ ભર રમશું,
આજની રાત અમે રંગ ભર રમશું,
આજની રાત અમે રંગ ભર રમશું,
આજની રાત અમે રંગ ભર રમશું.
પ્રભાતે પાછો માગી લેને રે યશોદા મૈયા કાનુડો માગ્યો દે.
પ્રભાતે પાછો માંગી લેને યશોદા મૈયા કાનુડો માગ્યો દે.
જય હો.
જો તલવાર એને ઓછો ન કરીએ,
જાવ તલવાર એને ઓછો ન કરીએ,
જો તલવાર એને ઓછો ન કરીએ,
જાવ તલવાર એને ઓછો ન કરીએ.
તાજવડે તોડી તોડી, તાજવડે તોડી તોડી દેને રે યશોદા મૈયા કાનુડો માગ્યો દે.
તાજવડે તોડી તોડી લેને યશોદા મૈયા કાનુડો માગ્યો દે.
હરે ગોકુળ
માયા જ
દિવાળે આયો માયા દિવાળે,
હરે ગોકુળ માયા આજ દિવાળી.
હારે ગોકુળમાં આજ દિવાળી.
પ્રગટ થયા વનમાળી રે, પ્રગટ થયા વનમાળી ગોકુળમાં.
પ્રગટ થયા વનમાળે રે, પ્રગટ થયા વનમાળે ગોકુળમાં.
ઘર ઘર થઈ
ગોપીઓ આવે,
મન ગમતા મહિડા લાવે.
ઘર ઘરથી ગોપીઓ આવે, મન ગમતા મહિડા લાવે.
ઘર ઘર થઈ ગોપીઓ આવે, મન
ગમતા મહિડા લાવે. ઘર ઘરથી ગોપીઓ આવે, મન ગમતા મહિડા લાવે.
રસ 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 રે
લાયો રે, રસ રસ રે લાયો ગોકુળમાં. રસ રસ રે લાયો રે, રસ રસ રે લાયો ગોકુળમાં.
જય હો. આ મારા બાપ, જે કાંઈ ઉડશે ને આવશે ને ધર્માદામાં જાય હો ભાઈ. મારે ભગવાનની દયા છે. ડાકોર ગૌશાળા છે, વૃદ્ધાશ્રમ છે, ત્યાં જાય.
અરે ગોવાળિયા
નાચન કૂદે,
ગોવાળિયા નાચન કૂદે,
ગોવાળિયા નાચન કૂદે, ગોવાળિયા નાચન કૂદે.
નિરખવાને નિરખવાને
નિરખવાને નંદલાલો ગોકુળમાં. નિરખવાને નંદલાલો રે, નિરખવાને નંદલાલો ગોકુળમાં.
મથુરામાં ખેલ ખેલી આવ્યા, હો કાન ક્યાં રમી આવ્યા.
મથુરામાં ખેલ ખેલી આવ્યા, હો કાન ક્યાં રમી આવ્યા.
મથુરામાં ખેલ ખેલી આવ્યા, હો કાન ક્યાં રમી આવ્યા.
મથુરામાં ખેલ ખેલી આવ્યા, હો કાન ક્યાં રમી આવ્યા.
માથાનો મુગટ ક્યાં મૂકી આવ્યા?
માથાનો મુગટ ક્યાં મૂકી આવ્યા?
સાડી તે કોની ચોરી લાવ્યા, હો કાન ક્યાં રમી આવ્યા.
સાડી તે કોની ચોરી લાવ્યા, હો કાન ક્યાં રમી આવ્યા.
મથુરામાં ખેલ ખેલી આવ્યા, હો કાન ક્યાં રમી આવ્યા.
મથુરામાં ખેલ ખેલી આવ્યા, હો કાન ક્યાં રમી આવ્યા.
કાનના તે કુંડળ ક્યાં મૂકી આવ્યા?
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 વાળી તે કોની ચોરી લાવ્યા, હો કાન ક્યાં રમી આવ્યા.
વાળી તે કોની ચોરી લાવ્યા, હો કાન ક્યાં રમી આવ્યા.
મથુરામાં ખેલ ખેલી આવ્યા, હો કાન ક્યાં રમી આવ્યા.
મથુરામાં ખેલ ખેલી આવ્યા, હો કાન ક્યાં રમી.
આવ્યા.
ખમા બાપ ખમા. હાલો જબલા હાલો. એ કોઈને માવા આપવા તો માવા આપો હો જબલામાં.
મુખની તે મુરલી ક્યાં મૂકી આવ્યા?
મુખની તે મોરલે ક્યાં મૂકી આવ્યા?
મુખની તે મુરલી ક્યાં મૂકી આવ્યા?
મુખની તે મોરલે ક્યાં મૂકી આવ્યા?
અંજરી તે કોની ચોરી લાવ્યા? કાન ક્યાં રમી આવ્યા?
તે કોને ચોરી લાવ્યા? કાન ક્યાં રમી આવ્યા?
હે મારા બાપ કનૈયો આવ્યો છે, કોઈને જબલામાં માવા આપવા તો માવા આપી શકો. વાહ, મારો શું નામ છે? દિનેશભાઈ ભાલાળા બાપુને 1.25 લાખ પણ દાન કરે. વાહ મારો ભાલાળો વાહ. હા, આવા જબલા આવે છે થોડા મજા આવે, પૈસા તો વપરાય જાય. કોઈ બીડી આપો, કોઈ તમાકુ આપો.
ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડીલા ખેલવે રામા પીર,
ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડીલા ખેલવે રામા પીર,
ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડીલા ખેલવે રામા પીર,
ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડીલા ખેલવે રામા પીર.
એના હાથમાં છે તીર, ઘોડીલા ખેલવે રામા પીર,
એના હાથમાં છે તીર, ઘોડીલા ખેલવે રામા પીર.
વીરા વીરમ દેના વીર, ઘોડીલા ખેલવે રામા પીર,
વીરા વીરમ દેના વીર, ઘોડીલા ખેલવે રામા પીર,
ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડીલા ખેલવે રામા પીર,
ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડીલા ખેલવે રામા પીર.
બેની સગુણા ના વીર, ઘોડીલા ખેલવે રામા પીર,
બેની સગુણા ના વીર, ઘોડીલા ખેલવે રામા પીર,
ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડીલા ખેલવે રામા પીર,
ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડીલા ખેલવે રામા પીર.
રાધે રાધે નામ બોલો મોહન મુરારી,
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 મોહન મુરારી બોલો જય ગિરધારી,
મોહન મુરારી બોલો જય ગિરધારી,
મોહન મુરારી બોલો જય ગિરધારી,
મોહન મુરારી બોલો જય ગિરધારી.
રાધે રાધે હે રાધે રાધે નામ બોલો મોહન મુરારી,
રાધે રાધે નામ બોલો મોહન મુરારી.
રાધા મેરી ચંદા ચકોર હે બિહારી,
રાધા મેરી ચંદા ચકોર હે બિહારી,
રાધા મેરી ચંદા ચકોર હે બિહારી,
રાધા મેરી ચંદા ચકોર હે બિહારી.
રાધા મેરી મિશ્રી તો સ્વાદ હે બિહારી,
રાધા મેરી મિશ્રી તો સ્વાદ હે બિહારી,
રાધા મેરી મિશ્રી તો સ્વાદ હે બિહારી,
રાધા મેરી મિશ્રી તો સ્વાદ હે બિહારી.
રાધે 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 નામ બોલો મોહન મુરારી,
રાધે રાધે નામ બોલો મોહન મુરારી.
राधा मेरी गंगा तो धार है बिहारी,
राधा मेरी गंगा तो धार है
बिहारी,
राधा मेरी गंगा तो धार है बिहारी,
राधा मेरी गंगा तो धार है
बिहारी,
राधा रानी नथनी कंगन है बिहारी,
राधा रानी नथनी तो धार है बिहारी।
राधे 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 श्याम बोलो मोहन मुरारी,
राधे राधे श्याम बोलो मोहन बिहारी।
राधे राधे गोविंद राधे,
गोकुल मा
राधे राधे गोकुल मा गोविंद राधे,
राधे राधे गोकुल मा गोविंद राधे,
राधे राधे गोकुल मा गोविंद राधे।
नाना नटवर राधे कृष्ण,
नाना नटवर राधे कृष्ण,
नाना नटवर राधे कृष्ण,
नाना नटवर राधे कृष्ण,
राधे राधे गोकुल मा गोविंद राधे,
હે રાધે રાધે ગોકુળમાં ગોવિંદ રાધે.
ચોરી ચોરી માખણ ખાઈ ગયો રે પેલો છોરો ગોવાળિયો,
ચોરી ચોરી માખણ ખાઈ ગયો રે પેલો ચોરો ગોવાળિયો,
ચોરી ચોરી માખણ ખાઈ ગયો રે પેલો છોરો ગોવાળિયો,
ચોરી ચોરી માખણ ખાઈ ગયો રે પેલો ચોરો ગોવાળિયો.
मैंने उसे पूछा पिता का नाम क्या है,
मैंने उसको पूछा पिता का नाम क्या है,
मैंने उसे पूछा पिता का नाम क्या है,
मैंने उसको पूछा पिता का नाम क्या है,
नंद बाबा नाम बताई गयो रे पेलो छोरो गोवालियो,
नंद बाबा नाम बताई गयो रे पेलो चोरो नटायो,
नंद बाबा नाम बताई गयो रे पेलो छोरो गोवालियो,
नंद बाबा नाम बताई गयो रे पेलो चोरो गोवालियो।
ચોરી ચોરી એ ચોરી ચોરી માખણ ખાઈ ગયો રે પેલો છોરો ગોવાળિયો,
ચોરી ચોરી માખણ ખાઈ ગયો રે પેલો ચોરો ગોવાળિયો.
બ્રિજ કી સમબાલા રસાલા હરી બેહાલા બનવાલા,
હે બનવાલા,
લાગી તન જ્વાલા વિપત વિશાલા દીન દયાલા આયે કૃષ્ણ કૃપાલા બંસીવાલા બનવારી, બનવારી, canon સુખકારી મિત્ર મુરારી જય બિસારી ગિરધારી જય જય બિસારી ગિરધારી જય જય બિસારી ગિરધારી.
નંદલાલા, નહીં આલા, હે
બોલ કૃષ્ણ કનૈયા લાલ કી, દાઉજી મહારાજ, યમુના મહારાણી, પિતૃ નારાયણ ભગવાન, આજના આનંદની જય. નંદોત્સવની બધાને ખૂબ ખૂબ વધાય હો, વધાય હો, વધાય હો, વધાય હો. હે બધાને ઘરે આવો જ લાલો આવે. વાહ વાહ વાહ, ખૂબ ખૂબ. અને માવો એક જ આવ્યો હો બાપ. આ બાવો રાજી નથી થયો હજી. જો આ પૈસાનો તો આખો ખોળો ભરાઈ ગયો છે, એની ચિંતા નથી. એ તો આ લોકોને કહું ને તો એમને મને પૈસા આપે એમ છે. એવો નાતો અમારે થઈ ગયો આ પરિવાર હારે. પણ માવા આપો તો બાવો રાજી થાય. એક માવો આવ્યો છે. બીડી આપો, તમાકુ આપો. હાલો, ફોટો પડાવવાના 5000 રૂપિયા છે, ભાઈ આવજો છે.
ચાલો જગ્યા ઉપર બેસી જાઓ બધા નીચે. જ્યાં જગ્યા મળે ત્યાં શાંતિથી બેસી જાઓ.
હાલ હવે જલરામ દેવો દઈ દેજો.
વ્યાસપીઠ ઉપર પણ દર્શન થઈ ગયા હોય તો બાકી બધા નીચે. ખાલી જે પાત્રો પહેર્યા છે એ ઉપર રહે. પરિવારજનો જેમણે પાત્રો પહેર્યા છે એ જ ઉપર રહે, કારણ કે સ્ટેજ માથે થોડું નબળું પડ્યું છે એટલે બહુ વજન રખાય એવું નથી.
ઓલો ટોપલો,
વ્યાસપીઠ ઉપર સ્ટેજ ઉપર બાકડા થોડા હલી ગયા છે એટલે વધારે દર્શન થઈ જાય એટલે નીચે ઉતરી જાજો, વધારે માણસો સ્ટેજ ઉપર ન રહેતા.
હા ટોપલો એવું લાગે બેન સમજાવવા દો. ઓલા દીપકભાઈ, દીપકભાઈ, હા જબલા પેટે 501 રૂપિયા આવે છે.
હવે જે કાંઈ જલપાન આપવું હોય ઝડપથી આપી દો. જબલા પેટે જેમને કાંઈ પણ દાન આપવાની ઈચ્છા હોય એમાં પણ આપ આપી શકો છો.
હા
આરતીની પણ તૈયારી કરજો.
નાથાભાઈ, આપણે કાંઈ છે? હે, તમાકુ માવા કાંઈ છે? બધું છે. એ તો ઝાઝા દેરા ધોણે છે. કેમ થાય? પૂર્ણાહુતિ હુજી હાંકવી. અરે કાંઈક વિચાર કરજો. તમારે હંતાન પહેલા દેવું જોઈએ ને.
હાલો, દર્શન થઈ જાય એટલે પાછા પોતપોતાની જગ્યા ઉપર બેસી જશું. આરતીની થાળીઓ તૈયાર કરજો.
અને આજ વિચાર કરજો કે સાંકડા શરીર પરિવાર છે, એના પિતૃ આજ કેટલા રાજી છે. એ આકાશમાં રહ્યા રહ્યા આમ જો કેવા આશીર્વાદ આપતા હશે કે મારા બાળકો આજ કેવી આનંદ કરે છે બાપ. હો તો પિતૃ નામની એક તાળી પડી જાય બાપ ગંગાને ઘાટ માટે. હો અને પિતૃને કહેજો આવા નવા કાર્ય અમારા હાથે કરાવે. હાલો માવા બીડી તમાકુ હું ભૂલી નહીં જાઉં. હા કાંઈ વાંધો નહીં. હા લલ્લા આયા, વાહ પ્રભુ વાહ. હા ફોટો પાડો. હા કોઈ નામ દઈને બોલાવો હોય તો બોલાવજો બાપો, નામ દઈને આપી શકો જબલા પેટે નામ આપજો, એવું લાગે નામ દેવું દેજો, વાંધો નહીં હો. હા, અમારે આ પૈસો આવે જાજા ભાગે ધર્માદામાં જાય છે બાપ. અને તમને મારી ખબર ન હોય, એક દી હું દાળિયું કરતો હતો, મેં ખૂબ દાળી કરી છે, મજૂરી કરી છે, ભગવાન મને અહીંયા બેહાર્યો છે, તો જે થાય હવે સેવા જ કરું છું બાપ. 30 વર્ષથી આમ નામ કથા કરું છું, 600 પર કથા કરી નાખી છે, પણ કારે મેં આમ નથી કર્યું હો બાપ, આમ હાથ નથી લાંબો કર્યો. તોળે કે માગો નહીં અપને તન કે કાજ, પરમાર્થ કે કારણે અમને માગતા ને લાજ, એમને નીચે રાખીને ફેરવી નાખો તો હાલ છે, માથે તો કોણ બાપ. હા હા, વાહ બાપ વાહ. હાલો આરતીની તૈયારી કરજો, પછી આપણે બધાને
આરતીની થાળીઓ તૈયાર કરજો.
બેવું છે, બેવું છે,
આરતીની થાળી તૈયાર કરી અને આરતી માટે પરિવારજનો પધારે.
લાંબા
હાલો, આરતી માટે પધારજો.
હો, મટકી ફોડી નાખો તો વાંધો ના, તો આરતી કરી લો ને પછી ફોડી નાખો. આરતી કરીને પછી મટકી ફોડી નાખો.
આરતી ફોડીને પછી આપણે મટકી ફોડ કરશું. હા,
હાલે બેનો ફેશન નાખજો, ફેશન મેકઅપ છે, લિપસ્ટિક છે, કોઈ નાખી શકો છો. કચરો કોઈને એમ થાય પાણીપુરી બંધ કરવી છે તો કરી શકે છે હો બા. હાલો બધાને જલરામ આપી દો પ્રેમથી. હાલો બેનો આરતીની થાળી તૈયાર કરો. હું દાદા, હે દાદા, હાલો લો બોલો.
હાલો, જે કાંઈ જલપાન આપવાનું હોય જલપાન આપી દો. આપણે આરતીની થાળી તૈયાર કરજો બહેનો, અને પરિવારજનો આરતી માટે પધારે. આરતીની થાળી તૈયાર કરી આરતી માટે પધારો.
આજ તમને તો આનંદ હશે, પણ મને વિશેષ આનંદ છે. એનું કારણ કે આજ મેં પણ અહીંયા નંદોત્સવ કર્યો અને મારો હગ્ગો ભત્રીજો સાધુ થઈ ગયો છે. એને વૃંદાવનમાં આજે નંદ ઉત્સવ કર્યો, જેનું નામ છે વિધિદાસ બાપુ. બે કાકો દીકરો, અને એ જ ડાકોર.